ભાઈ આડત્રીસ રૂપિયા. શું બેન લેવો છે બેટા? હે, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા.
એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ.
કેમ છો ખેડ મિત્રો? મજામાં જશો અને મજામાં આપણે રહેવાનું છે. તારીખની વાત કરીએ, આજે એકત્રીસ તારીખ છે, કાલે થશે પહેલી જ તારીખ. તો પહેલી જ તારીખ થાય તો આપણું બેહતું વરહ નથી, એટલું ખાસ યાદ રાખજો. ઘણા જે પાર્ટી કરશે, આ કરશે, આ આપણો તહેવાર નથી. રેડી? હવે કોઈ જાજી લાંબી ડિટેલ બને છે પણ સમજ્યા જેવો મુદ્દો છે. આપણો તહેવાર હતો એ વી ગયો. દિવાળી પછી આવે બેહતો વરહ, એ આપણો બેહતો વરહ હતો. રેડી? આ આપણો તહેવાર નથી. આ તારીખ પ્રમાણે આપણે હાલી છીએ, કેલેન્ડર પ્રમાણે. રેડી? એ આપણે વિચારવા જેવું છે. રેડી? આપણો તહેવાર ન હોય ને આપણે ખોટું શું ઓલું કરવું એમ. પછી વિચારવું ન વિચારવું તમારે મન ઈચ્છા. વારની વાત કરીએ, વાર છે બુધવાર. બુધવાર એટલે ગણપત દાદા સંકટ મોચનનો વાર છે. એ પણ કહી દે હમણાં કે છે રેગ્યુલર એટલે કહેતા રહી. અને વૃક્ષ વાવવાનું કહું છું. રેડી? થોડો એક મિનિટમાં ડિટેલમાં જ આવશું, પછી આપણે જે મુદ્દા ઉપર આવવાનું છે એ આવશું આગળ. કેમ કે એક દવા છે હજી બે દિવસ આપણે બતાવીશું. રેડી? નવી આવી છે એ, એની ઉપર જાવું. જો એક મુદ્દો ને એક સવાલ પૂછું, એનો તમારો જવાબ આન્સર આજે દેવાનો છે. આ વર્ષે ઠંડી કેવી પડી? ગયા વર્ષે જેવી પડી છે અત્યારે પડવી જેવી નથી પડી. કારણ શું છે? તમારી પાસે જવાબ છે નહીં હોય. રેડી? તો એનું કારણ શું છે હું તમને કાલે સમજાવી, આજે નહીં. રેડી? કે એનું કારણ છે એ આપણે કાલે સમજાવીશું. ઠંડી નથી પડતી એનું કારણ શું છે? માવઠું ન આવે. રેડી? જ્યારે આપણે ઠંડીના સમય પણ જો વાદળાના માવઠાની આગાહી આવતી હોય તો એનું કારણ શું હોય? રેડી? વાતાવરણ ખરાબ થઈ ગયું તો થવાનું કારણ શું એ પણ આપણને ખબર હોવી જોઈએ. એ આપણે કાલે સમજાવીશું. રેડી? હવે હવે આપણે મેન મુદ્દા ઉપર. રેડી? મેન મુદ્દો એક લઈ લઉં છું. રોજ યાદ રહે તો ઠીક છે, અને રોજ યાદ રહે તો રોજ તો હું કહેવાનો છું. જે લોકોએ રીંગણી બનાવી, પાયામાં લીંબોળીનું ખાતર બેસ્ટ છે. પાયામાં લીંબોળીનું ખાતર દેવાથી મૂળિયામાં જીવાત ઓછી આવે શરૂઆતમાં. કરું ન કરું તમારે મનની ઈચ્છા. મારું કામ છે અહીંથી તમને સાચી માહિતી દેવી, સાચું માર્ગદર્શન આપવું. રેડી? આ માર્ગદર્શન દેવામાં કોઈ તમારે ખર્ચ નથી, પણ આ વસ્તુનો પ્રયોગ તમે બે વીઘા રીંગણી બનાવો, એક વીઘામાં નાખો, એક વીઘો બાકી રાખો, એટલે તમને ખબર પડે તરત ઓટોમેટિક નહીં આ ઓલો એક વીઘામાં લીંબોળી ખોળ નાખો, એમાં આમાં છોડમાં બંને રીતે ફરક છે. રેડી? આપણું કામ છે એક તો જમીન કઈ રીતે સુધરે, જમીન સુધરે પ્લસ જમીન સુધરશે તો આપણે જે ઉત્પાદન લઈ રહ્યા છીએ એનાથી ડબલ ઉત્પાદન મળશે. તો એ ક્યારે મળે કે આપણે વ્યવસ્થિત ટાઈમસર ખોરાક આપીએ તો. અને એ ખોરાક આપણે દેવો રોજ જરૂરી છે. રેડી? જે ખોરાક દેતા હોઈએ અને આપણે પછી ખોરાક દઈ નથી શકતા તો પછી ઉત્પાદન ન મળે. પછી આપણે ઓલી જે કલમનું રીંગણીવાળું રોજ સમજાવું છું, બે પહેલાં સમજાવું છું, આજ ફરીથી લઈ લઈ નાખો, કેમ કે આ મારે રોજ હમણાં રાખવું પડશે અઠવાડિયું દસ દિવસ, કે આ સિવાય તમને મગજમાં બેસે નહીં. રોજ નવા કસ્ટમર હોય એટલા માટે, નવા સબસ્ક્રાઈબર હોય. રેડી? આપણે કલમના રોપાનું કોઈ બુકિંગ કરતા નથી, પેલો ખાસ મુદ્દો સમજી લેજો. રેડી? એનું માર્ગદર્શન તમને આપી દઉં. કલમની રીંગણી કરાય કે હાદી રીંગણી કરાય? રેડી? પમદી સમજાયું થશે, ફરી થોડુંક સમજાવી દઉં. કલમની રીંગણી અને હાદી રીંગણીમાં ફરક કાંઈ નથી. ફરક શું છે? ખાલી કલમની રીંગણી છે એ વધારે ખોરાક માગે, હાદી રીંગણીને થોડોક ઓછો ખોરાક હોય તો એ થોડુંક તમને એક બે પોટકા આપે. રેડી? ઓલીને ડબલ ખોરાક, આને તમે એક કિલો દેતા તો ઓલીને બેથી ત્રણ કિલો દેવું પડે કલમવાળીને. પછી હવે તમે ઘણા વીડિયો જોઈ છે, તમને તમને પ્રશ્ન હશે કે કલમની રીંગણી વાળીમાં છોડવો ખરાબ થતો અને વાયરસ વાળો, તો એમાંય થાય છે. રેડી? જે મેં મેં ગયા વર્ષે બે ખેડૂત મારી પાસે રોપા લઈ ગયા કર્યું છે, મેં એને પૂછ્યું છે, એમાંય છોડવા ખરાબ થાય છે વાયરસવાળા, એટલે એ પણ ખાસ યાદ રાખો. રેડી? માર્ગદર્શન લ્યો, વીડિયો જુઓ, તમારે આજુબાજુમાં કોઈ જિલ્લાએ બનાવ્યું હોય તો અહીંયાથી માર્ગદર્શન લ્યો. મેં સમસ્યાનું સોલ્યુશન આપી દીધું. હવે જે નવી દવા આવી છે એમાં જે મેન મુદ્દો છે આપણો જે એક્સેલ છે પાંચસો આઠસો પચીસ. રેડી? ત્રણ ટેકનિકલ ભેગા કરેલા છે. ભીંડામાં કોઈ પણ જીવાત હોય, લીલી સફેદ રીંગણીમાં હોય એમાં આવી જશે, મરસીમાંય આ દવાનો ઉપયોગ થશે, ટમેટીમાંય થશે. રેડી? ગમે પાક હોય બધામાં હાલે. રેડી? થ્રીપ્સ ઉપાડી લે, લીલી સાંસડી ઉપાડી લે, સફેદ સાંસડી ઉપાડી લે, ગળો પણ ઉપાડી લે. રેડી? એકમાં તમામ આવી જાય છે. રેડી? ઈળ નથી આવતી, એ ખાસ યાદ રાખજો. ઈળની દવા તમારે એક્સ્ટ્રા નાખવી પડે, જે નાખવી પડતી હોય. રેડી? બીજી બાકીની સમસ્યા આની અંદર આવી જાય છે. રેડી? અત્યારે જે કોઈએ હજી ભીંડો સોંપ્યો હોય, પંદર વીસ દિવસનો થયો હોય, પચીસ દિવસનો થયો હોય, છોડની વૃદ્ધિ વિકાસ માટે એક છે આ ગ્રીન વિટા. રેડી? રીંગણીમાંય હાલશે, એમાંય હાલશે, બધી શાકભાજીમાં હાલે છે. અને એક મુદ્દો કહી દઉં છું અત્યારે, આ પોઈન્ટ મારે નહોતો લેવો. ટમેટાના ભાવ કેટલા સારા છે, પણ આપણે આ વજન વધારવા નહીં પાઈએ. શું લેવા? બધાને મનમાં શું છે કે આ તો રીંગણીમાં ચાલતો, આ ટમેટીમાંય પવાય. રેડી? આ ડ્રીપ કે પ્લસ ટમેટીમાં પાય છે. ટમેટાના ભાવ આ વર્ષે રેકોર્ડ તોડી નાખ્યો છે. રોજના મારે અહીંયા તો પિસ્તાલીસ પચાસ રૂપિયા ભાવ છે, ક્યારેક સાઠ રૂપિયા થાય છે. આ તો એવરેજ ભાવ કહું છું. રેડી? તો આ પાઈ શકે છે, કોસ્ટિંગ જાજુ નથી. ટમેટીવાળા વીડિયો જોવે, ખાસ કરીને ડ્રીપ કે પ્લસ પાઈ ગયો. રેડી? હજી વજનમાં ફેર પડશે, ટમેટો ઘાયે ઘા પાકશે, ઘણો ફેર પડશે વજનમાં, પ્લસ વજનમાં ફેર પડે એટલે ઘણો ફાયદો થાય. રેડી? આ સમજાય જેવો પોઈન્ટ છે, પણ આપણને સમજાય તો કામનું છે. ડ્રીપ કે પ્લસ કોઈ પણ શાકભાજીમાં પાઈ શકાય છે, કોઈ પણ શાકભાજી હોય. રેડી? તો આજની માહિતી આજની માટે. કાલે મળશું નવા વીડિયો અને મળશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા જાય છે, પાંત્રીસ રૂપિયા. સત્યાવીસ રૂપિયા દાદુભાઈ, સત્યાવીસ રૂપિયા.
સત્યાવીસ રૂપિયા.
લોકલ માલ છે, દેશી.
આડત્રીસ મહાદેવ દાદુ, આડત્રીસ, આડત્રીસ.
આપજો બેન.
રીંગણાની આવક.
હા, ન મળે તો લેવાના નથી, બધાને જવાનું છે. સેવામાં નામ લખેલું છે.
એ પાંત્રીસ રૂપિયા, એ ભાઈ, પાંત્રીસ રૂપિયા, એ પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા જાય છે, પાંત્રીસ રૂપિયા.
પાંત્રીસ રૂપિયા.
શું છે શેઠ?
તમારા હે?
ના ના,
આ છે ખેડૂ.
ખેડૂનો વીડિયો લ્યો ભાઈ.
લેવા.
પંદર પંદર કિલો છે, બે ગાડી લખી એટલે ત્રીસ કિલો, એક ના પંદર. હા, ત્રીસ રૂપિયાની બોલો.
ભાવ ભાવ માંગણી કરો એક માં પચીસ હાલો તો હાલો ત્રણ.
હા કે નાનો જવાબ દેવાનો. સત્યાવીસ લખો, લખો તેરે ત્રણ ના પચીસ. હાલો કાઢો.
લખો.
પચીસ રૂપિયા.
બે
આવજે કાકડા પાણી પીવા. હે?
ઓલી નાની
ત્રણ આ તો ખાવો ભાઈ. હાલો, આ ત્રણ છે ભાઈ. બોલો કેટલા મૂકો? વીસ રૂપિયા ભાઈ, વીસ રૂપિયા, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા ભાઈ. દીઠી તો જવો તમે, આને રીંગણું કહેવાય ભાઈ. યાર તાર કોટ બદલાઈ નાખ્યો, કેદું ના કેવાય એમ કે એક ને કોટ આવે.
હા, સેલ મારી હોળ બોટ લાવ્યો તમે આમાં. હું અમારે હવે કાકા
ખાલી પચીસ બીજું બેન વહી જા. હો હા ભાઈ, છવ્વીસ રૂપિયા.
આપો આપો તો
હા તે વાંધો નહીં, આપી દેવો, જલસા કરો તો ઉપાધિ નો કરતા. હા, અરે છવ્વીસ થઈ ગયા એમ થોડું હાલે. છવ્વીસ રૂપિયા ભાઈ, છવ્વીસ રૂપિયા ભાઈ, ખાલી છવ્વીસ રૂપિયા, ખાલી છવ્વીસ રૂપિયા ભાઈ, ખાલી છવ્વીસ. હાલો તમારે એટલી ને. હા, સત્યાવીસ બેન, સત્યાવીસ રૂપિયા, સત્યાવીસ રૂપિયા ભાઈ, સત્યાવીસ. બસ બસ જ છે, આપણે પટરામ જવું જ ન. સત્યાવીસ રૂપિયા ભાઈ, સત્યાવીસ રૂપિયા દાદુભાઈ, સત્યાવીસ રૂપિયા, સત્યાવીસ રૂપિયા દાદુભાઈ, સત્યાવીસ રૂપિયા ભાઈ, સત્યાવીસ રૂપિયા. છે ઈચ્છા? સત્યાવીસ રૂપિયા ભાઈ, લઈ લેજો બાર માલ. આ ત્રણ જ છે હો ભાઈ, જોવે એટલી લેવાની. સત્યાવીસ રૂપિયા દાદુભાઈ. તમારે કેટલી લેવી? એક. તમારે કેટલી લેવી? એક કેને લેવી તો જાવ દો ને. હાલો, એક તમે લઈ જાઓ, બે આ ભાઈને આપી દો.
ત્રણ બે મારા
સત્યાવીસ.
તમારે જોવે તો કહું. હવા ખાલી વીસ રૂપિયા ભાઈ, ખાલી વીસ રૂપિયા દાદુભાઈ, ખાલી વીસ રૂપિયા ભાઈ. એ ભાવલા, ખાલી વીસ રૂપિયા, ખાલી વીસ રૂપિયા. એક નાખવી, બે નાખવી, એક નાખવી. એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા ભાઈ, એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા ભાઈ, એકવીસ રૂપિયા ભાઈ. ખાલી એકવીસ, ખાલી એકવીસ, ખાલી એકવીસ ભગા ભાઈ, એકવીસ રૂપિયા.
બધીના બાવી કરો.
હા, બાવીસ, બાવીસ, બાવીસ રૂપિયા ભાઈ, બાવીસ રૂપિયા ભાઈ, બાવીસ રૂપિયા દાદુભાઈ. જોઈ લેજો ભાઈ રીંગણું બાવીસ રૂપિયા ભાઈ, ખાલી બાવીસ રૂપિયા ભાઈ, ખાલી બાવીસ રૂપિયા, ખાલી બાવીસ રૂપિયા. સસ્તું આયા છે હો ભાઈ, સસ્તું આયાત પડશે, આ સરકારી ધડો છે.
નાખો ને.
બાવીસ રૂપિયા ભાઈ, બાવીસ રૂપિયા, બાવીસ રૂપિયા, બાવીસ રૂપિયા. એ ખાલી બાવીસ, ખાલી બાવીસ, ખાલી બાવીસ, ખાલી બાવીસ, ખાલી બાવીસ, ખાલી બાવીસ. દાદુભાઈ છે કોઈની ઈચ્છા? હાલે લે લે, પાંચે પાંચ.
બાવીસ રૂપિયા.
હાલો ભાઈ, ભીંડી બોલો, ભીંડી રાતી, ભીંડી ભીંડીના ત્રીસ ભાઈ, ખાલી ભીંડીના ત્રીસ રૂપિયા, ભીંડીના ત્રીસ રૂપિયા, ભીંડીના ત્રીસ રૂપિયા ભાઈ. એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, જે ખરે ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ રૂપિયા ભાઈ, ચોત્રીસ રૂપિયા ભાઈ, ભીંડીના ચોત્રીસ રૂપિયા ભાઈ, ચોત્રીસ રૂપિયા, હે પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા ભાઈ. એ ખાલી ભીંડીના પાંત્રીસ. સંજ્યા લેવા છે એ સંજ્યા, પાંત્રીસ રૂપિયા ભાઈ, ભીંડીના પાંત્રીસ રૂપિયા ભાઈ. હે મા દીકરો ઉભી રાખો ગાડીઓ, ક્યાં લઈને જાવ? આડત્રીસ રૂપિયા ભાઈ, આડત્રીસ રૂપિયા ભાઈ, ભીંડીના આડત્રીસ રૂપિયા ભાઈ, આડત્રીસ રૂપિયા ભાઈ, આડત્રીસ રૂપિયા ભાઈ, ભીંડીના આડત્રીસ રૂપિયા ભાઈ, આડત્રીસ રૂપિયા. શું બેન લેવો છે ભીંડા? હે ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા ભાઈ, લઈ જાઓ બિલ્લા તમે. અરે
ચાલીસ રૂપિયા. શાકભાજી પડી છે, ભાવ જાણી. શેઠ શું છે વાલોળમાં?
વાળો વીસ રૂપિયા, પંદર થી વીસ.
પંદર થી વીસ રૂપિયા, પંદર થી વીસ રૂપિયા ભાવ છે વાલોળમાં. વાલોળની ક્વોલિટી જોઈ શકો છો.
ઝીણા
મરસામાં શું છે શેડિયા?
ચડિયા પાંત્રીસ
પાંત્રીસ થી ચાલીસ રૂપિયા શેડિયા મરસા છે, લોકલ માલ છે. મરસાની ક્વોલિટી. બીટમાં બીટનો ભાવ છે
કેટલા થશે પોપટભાઈ?
દસ રૂપિયા ભાવ છે બીટ. મૂળા આઠ આઠ રૂપિયા ભાવ છે મૂળામાં, કિલ્લાના ભાવ આઠ. ગાજર
હા ભાઈ, આમાં દૂધીમાં
પંદર રૂપિયા ભાવ છે દેશી ગાજર. મેથી છે, મેથીમાં એક રૂપિયો,
રૂપિયો નહીં, બે રૂપિયા હો.
બે રૂપિયા, બે રૂપિયાની જોડી. થોડીક તેજી આવી છે મેથીના ભાવમાં કાલ કરતા.
એનો ભાવ પડી દીધો.
શું ભાવ ગયું ફુલેવર?
ફુલાવર વીસ રૂપિયા.
વીસ રૂપિયા કિલોનો ભાવ.
હા, ડુંગળીની આવક છે.
હરીગવો આવેલો છે, ભાવ જાણીએ આપણે.
ચાલીસ રૂપિયા ખાલી ઉઠાવો.
શેઠ હરીગવા શું ભાવ છે?
બે છે એમાં એક જ છે. કેટલા લખવા એમાં રીંગણામાં બોલો મહાદેવ.
એકસો વીસ રૂપિયા કે છે હરીગવામાં.
હે પાંત્રી ભરો. હાલ ભાઈ ચંદુ ત્રીસ રૂપિયા કે જાય છે હવે ત્રીસ રૂપિયા લેવો.
એમાં ચોખ્ખો માલ આવે મોટા ભાઈ. હાલ ભાઈ ત્રીસ રૂપિયા ખાલી એકમાં ત્રીસ રૂપિયા બોલવાનું જેને લેવો ને ત્રીસ રૂપિયા. એકત્રીસ એકત્રીસ મહાદેવ, બત્રીસ બત્રીસ બત્રીસ. એ રીંગણામાં બત્રીસ ખાલી મેહુલભાઈ, રીંગણામાં ખાલી બત્રીસ. તેત્રીસ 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 ચોત્રીસ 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 પાંત્રીસ છત્રીસ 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 ખાલી જાઓ જાઓ છત્રીસ ખાલી છત્રીસ ખાલી. હાલ ભાઈ રીંગણામાં ખાલી છત્રીસ છત્રીસ ખાલી લેવાના કોઈને ભાઈ છત્રીસ ખાલી. એ રીંગણામાં ખાલી છત્રીસ લેવાના ભાઈ કોઈને? સાડત્રીસ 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 મહાદેવ જાઓ જાઓ. આડત્રીસ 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 ખાલી. ઓગણચાલીસ ઓગણચાલીસ નાખો ચાલીસ ચાલીસ જાઓ જાઓ લઈ લો મહાદેવ. વાલો
ચાલીસ રૂપિયા કિલોનો ભાવ. શેઠ કોબી શું ભાવ છે?
જગદીશભાઈ કે રાકેશભાઈ
તેર રૂપિયા, દસ રૂપિયા, બાર રૂપિયા, તેર વાળી.
તેર રૂપિયા ભાવ પડ્યો છે. બાર દસ થી લઈને તેર રૂપિયા ભાવ છે કોબીનો.
કેમાં લઈ લો, એમાં ત્રીસ રૂપિયા ખાલી. હાલો ઉઠાવો. હાલો ભાઈ વીસ રૂપિયા કોઈને લેવો હોય બોલી નાખજો ભાઈ. વીસ રૂપિયા કે છે એક છે એમાં. એક બે એક બે જાઓ જાઓ. કોળામાં હચ્ચી ખાલી. અઢી આવે અઢી આવે ઓગણત્રીસ તરે એકત્રીસ બત્રીસ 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 વાળામાં બત્રીસ ખાલી જાઓ જાઓ. તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ
બાવીસ કિલો,
ઓળા
છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ થઈ ગયા એ ભાઈના.
બાવીસ કિલો,
એકતાલીસ બેતાલીસ બેતાલીસ જાઓ જાઓ. ઓળામાં બેતાલીસ ખાલી લઈ લો મોટા ભાઈ.
બેતાલીસ રૂપિયા ઓળાના રીંગણા.
બાવીસ બાવીસ કિલો લખો.
બાવીસ મહાદેવ ના પીજો. આવડા ઓલા ભાઈને બાંધી.
ટમેટા છે દેશી, ભાવ જાણીશું આપણે આગળ. શું ભાવ પડ્યો છે? પચાસ રૂપિયા. દેશી ટમેટા છે, પચાસ રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો. લોકલ માલ છે દેશી. આ છે ક્વોલિટી.
કોથમરીના ભાવ જાણીએ. શેઠ, શું છે કોથમરીમાં? કોથમરીના ભાવ શેઠ?
પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા, સાત રૂપિયા, પાંચ રૂપિયાથી લઈને સાત રૂપિયા, પછી જેવી ક્વોલિટી એવા ભાવ. અલગ અલગ ક્વોલિટી છે. લીલું લસણ છે. લસણમાં પચાસ પચાસ રૂપિયા ભાવ છે લીલું લસણ.
પચાસ રૂપિયા. અહીંયા અહીંયા ટમેટાના પેલા ફોટો નવામાં વટાણામાં ત્રીસ રૂપિયા, પચીસ થી ત્રીસ રૂપિયા.
આ વટાણાના પચીસ થી ત્રીસ રૂપિયા. હવે આગળ આપણે ટમેટાના ભાવ જાણીએ. બોલો.
ટમેટામાં ફૂલ તેજી, પચાસ રૂપિયાનો ભાવ પડ્યો.
પચાસ રૂપિયા ઈંડામાં.
ઈંડમ.
કઈ કઈ વેરાયટી છે એમ?
હા,
ઈંડા વેરાયટી છે, કડક માલ. મરચા
સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયા ભાવ છે જી ફોર મરચા.
અરે વીસ કિલો જમવાનું પેકેટ દે તો ભાઈ.
હળદર
હળદરમાં પાંત્રીસ રૂપિયા. વીસ કિલો વાળો.
પાંત્રીસ રૂપિયા ભાવ છે.
એક દસ કિલો વાળો લઈ લેજે.
બોલર મરચા
બોલો મરચા ચાલીસ.
ચાલીસ રૂપિયા ભાવ છે. બોલર મરચા છે. આ ક્વોલિટી જોઈ શકો છો મરચાની.
બંધાવો તો ભાઈ
સોળા સોળા નો ભાવ છે.
બદલામાં બદલામાં લઈને પંદર રૂપિયા ખાલી નથી ઉઠાવવા છે.
સોળા વટાણિયા સોળા
એમાં હરખવામાં સો રૂપિયા મોટા ભાઈ લઈ લો, ઉઠાવવા એકમાં બે વાળો ભાવ એ છે તમારા સો રૂપિયા ઉઠાવવા.
પચીસ રૂપિયા ભાવ છે વટાણિયા સોળા. આ છે ક્વોલિટી.
એમાં તુરિયામાં
દૂધી પડી છે, ભાવ જાણીએ. છે દૂધિયામાં ભાવ પડ્યા એવરેજ
એમાં દૂધી દસ રૂપિયા મોટા ભાઈ.
દસ રૂપિયા. સારા માલના દસ રૂપિયા ભાવ છે દૂધીમાં.
આને મૂકો અહીંયા. બોલો બોલો, હરખવો ઉભો કરજો. ગાજર માથે ભાઈ ઓલો છે.
લીલી ડુંગળી
લીલી ડુંગળી દસ રૂપિયા.
દસ રૂપિયા ઓપન ભાવ લીલી ડુંગળી.
ઓલો મનસુખ
ગોભી में हो બાબુ, ગોભી ગોભી.
આજ કરીને સરખું એનું ગોભી કોબી લઈ લે, દસ રૂપિયા ઉઠાવવા. હા, તુવેરમાં સત્યાવીસ અઠ્યાવીસ.
તુરનો સત્યાવીસ અઠ્યાવીસ સારા માલના
ડુંગળી દસ રૂપિયા વાલા કેટલી નાખવી?
સત્યાવીસ અઠ્યાવીસ તુવેર.
બે આઠ રૂપિયા કરો, ઉઠાવવા આપો. બે અમલી ડુંગળી આપો.
ભીંડાના ભાવ જાણીએ.
જે ગમે લઈ લેજો, લ્યો બે પોટકી એમાં સિંગલ ગાડી.
ચાલીસ ચાલીસ રૂપિયા ભાવ છે ભીંડામાં.
ચાલી ચાલી ચાલી.
આ છે ક્વોલિટી.
હા, બે રીંગણા જતા રહેવા. ચાલીસ રૂપિયા ખાલી, ચાલીસ રૂપિયા.
દૂધીના ભાવ જાણવાના છે આપણે આપણે એક નંબર ક્વોલિટીના.
નહીં પડે ભાઈ, કિલો ભાવ દસ રૂપિયા.
દસ રૂપિયા ભાવ કે છે આમાં.
નહીં છે, તમે કયો તો લખી નાખો. હે.
હરીગો આવેલો છે.
નાખો હાલો ભાઈ બધો.
એકસો ને અઢાર રૂપિયા ભાવ પડ્યો છે હરીગો.
ભાઈ નામ લખો. આ શું નામ લખું ભાઈ? લે હે, ભરતભાઈ, ગામ.
ભરતભાઈ, ભરતભાઈ.